Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. પટેલ ફેશનમાં આજે તો મયુર મયુર જ છે હો મારી બહેનો. તમે જોઈ શકો છો, થ્રી પીસ પેર લઈને આવી છું ને એ પણ મયુર કંપનીની, એટલે કે પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. સાઇઝની વાત કરીએ તો એક્સેલથી લઈ અને 5XL size સુધીમાં અજરક પ્રિન્ટમાં અને એ પણ મારી બહેનો કૂણું મખમલ જેવું પ્યોર કોટન કાપડ રહેવાનું છે અને સાથે સાથે 3/4 સ્લીવ રહેવાની છે. એક્સેલ સાઇઝનો તમે પરફેક્ટ ફર્મો ચેકઆઉટ કરી શકો છો. અને સાથે સાથે પેન્ટની વાત કરીએ તો પેન્ટ પણ મારી બહેનો પ્રોપર લંબાઈમાં અને પ્રોપર પહોળાઈમાં એક્સેલ સાઇઝ રહેવાની છે અને સાથે સાથે લાસ્ટિક પ્લસ નાડીનો ઓપ્શન આપેલો છે મારી બહેનો. અને સાથે સાથે અહીંથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો. વચ્ચે મિયાની આપેલી છે અને સાથે સાથે મારી બહેનો આઈફોન રાખવા માટેનો પોકેટ તો અમે બધામાં મુકાવીએ છીએ હો મારી બહેનો. પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપી દેવાની હોય તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. વેરાયટી કલેક્શન ઢગલાબંધ છે. ફૂલ સાઇઝ 2.5 મીટરનો દુપટ્ટો છે, તો મારી બેનો સ્ક્રીનશોટ લઈને આવવાનું ચૂકશો નહીં અથવા સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરવાનું ચૂકશો નહીં. જય શ્રી.